સુરેન્દ્રનગર શહેરના જવાહર ચોક વિસ્તારમાં પોલીસ કર્મીના પહેરવેશમાં ત્રણ લોકોએ યુવકને માર માર્યાનો આક્ષેપ થવા પામ્યો છે. બેકરીમાં કામ કરતા યુવકને માર મારવામાં આવતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. દુકાને આવેલ મહિલા સાથે વસ્તુ ખરીદી મામલે બોલાચાલી થયા બાદ પોલીસ કર્મીના વેશમાં આવેલ ત્રણ લોકોએ માર માર્યો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ત્યારે આ બનાવમાં યુવકને છાતી અને માથાના ભાગે ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલે પણ ખસેડવામાં આવેલ છે. જાણવા મળતી વિગત મુજબ, હું પોલીસ કર્મચારી છું, મારું કોઈ કંઈ કરી નહીં લે તેવી ધમકી આપવામાં આવી હોવાનું પણ યુવકના પરિવાર જણાવી રહ્યા છે. એને પોલીસ કર્મી સહિત ત્રણ ઈસમો સામે તપાસ હાથ ધરવામાં આવે તેવી પરિવારજનોમાંથી માંગ ઉઠવા પામી છે. આમ સુરેન્દ્રનગરમાં રક્ષક જ ભક્ષક બન્યો હોવાનો ઘાટ સુરેન્દ્રનગરમાં જોવા મળ્યો છે.
મિષ્ટાબેન છે અને અમે દુકાનેથી ફોન આવ્યો હતો છોકરાનો, ભાણાનો મારા, કે મમ્મી જલ્દી આવ દુકાને, મને બે બૈરા આવ્યા છે, મારી હારે લપ કરે છે, પડીકા ફેંકવા માંડ્યા છે, દુકાનમાંથી ઘા કરવા માંડ્યા બધી વસ્તુ. તો અમે ફોન મૂકીને તૈયાર તરત જ તાળું મારી નીકળ્યા. તો અમે થોડે પહોંચ્યા તો ફોન આવ્યો કે મમ્મી મને બહુ જ માર્યો ત્રણ જણાએ આવીને કહે. તો એટલું બોલ્યો તો ફોન એનો ઝૂંટવી લીધો ને લઈ લીધો એ લોકોએ. અમે પહોંચ્યા હતા એ ત્રણ જણા મારીને વહી ગયા અને તરત અને તરત પાછા એ જ્યાં અમે પહોંચ્યા ને તો એ પોલીસવાળા ભાઈ એક ઊભા હતા. યુનિફોર્મ તો એમને નહોતો પહેર્યો, ફ્રી ડ્રેસમાં હતા, પણ એ લોકો એમ બોલ્યા કે જ્યાં મારું નામ આ છે, તારે જે થાય ને એ કરી લે, જ્યાં કેસ કરવો હોય ને ત્યાં કરી લે, તારાથી કાંઈ નહીં થાય એમ કહીને પછી અમે આ છોકરાને લઈને દવાખાને તરત ને તરત ગયા. બહુ માર્યો હતો. દવાખાને પહોંચ્યા તો એ લોકોનો ફોન આવવા માંડ્યા કે તમે પાછા કેસ કરતા નહીં ને આમને તેમને બધું બોલવા માંડ્યા. અમે તમે જે કહો એ કરવા તૈયાર છીએ એમ. અમે પછી ત્યાંથી કેસ પતાવીને સાડા દસે પોલીસ સ્ટેશને ગયા તો એ લોકોએ કેસ ના લખ્યો ના લખ્યો તો દોઢ વાગ્યા લગી ના લખ્યો, પણ દોઢ વાગે પછી અમને અંદર લઈ ગયા કે હાલો હવે તમારું લખી. તો અઢી વાગ્યા લગી અમને બેસાડી રાખ્યા. રાત્રે અઢી વાગે અમને પછી કેસ લખ્યો ને છૂટા કર્યા.
અને જ્યારે આ પ્રોસેસ થતી ત્યારે કોઈ મહિલા કર્મચારી હતા કે નહોતા?
ના, કોઈ જ નહોતું.
હવે શું માંગણી છે તમારી?
બસ અમારે એ લોકો એમને અમને વગર વાકે માર્યા જ કેમ એ લોકોએ, અને એમને એમ એમની પોલીસની ધમકી દીધી કે અમારી પાસે પોલીસનો યુનિફોર્મ છે, એટલે એ લોકો અમને બીવરાવવા માંગતા હતા કે તમારાથી કંઈ થશે જ નહીં એમ. ખુલ્લેઆમ એમને અમને ધમકી દીધી કે તમારાથી કાંઈ ના થાય, હું પોલીસ વાળો છું, તારાથી થાય ને એમ કરી લે.
બેન, પોલીસ તો રક્ષા કરવા માટે હોય, પણ છતાંય.
પણ રક્ષક જ ભક્ષક બને તો શું કરવાનું અમારે?
એ મારા બાબાના દુકાને ટાંકી જો કે દુકાન છે, મીનાપરા દુકાન, ધાર્મિક છે, મારા બાબાનું નામ ધાર્મિક. અને એ બે લેડીસ આવી, બે લેડીસ આવીને બધું ફીનફાન કરવા માંડ્યા, પડીકા બધું તોડવા માંડ્યા. તો પછી મારા બાબાએ એમ કીધું કે તું પડીકાને તમે બધું પડીકાને બધું ન ઓલું કરશો કે તો એને એમ કીધું, તે મને આવું કીધું જ શું લે, કે હું કોણ છું તને ખબર હે? એ કે તો કે હું પોલીસવાળાની વહુ છું, કે તારા ટાંટિયા ભંગાઈ નાખું, શટર બટર બધું બંધ કરાવી દઉં કે. તો મારા બાબાએ એમ કીધું, કઈ વાંધો નહીં, તમ તમારે જેને બોલાવો એને બોલાવો કે. તો એના એના ઘરવાળાને ફોન કર્યો, એના ઘરવાળા આવ્યા, બે જણા બીજા આવ્યા અને એ બે જણા મારા બાબાના હાથ ચાલી રાખ્યા. પોલીસમાં નોકરી કરે છે, એને ધમકી આપીને આવી તો મારવા માંડ્યા કે તારા ટાંગા બાંગા બધું નોખું કહો, તું કેમ દુકાન ખોલસ કે.
કેનાથી મારવા માંડ્યા?
હાથે પાટું ને ઢીકા પાટું એ મારવા માંડ્યા.
પોલીસ ફરિયાદ કરી તમે?
હા, પોલીસ ફરિયાદે કરી છે અને મને ધમકી મને આપી, તાર જ્યાં જાવું ત્યાં જા, હું પોલીસ વાળો જ છું ઈ. બરોબર. પછી અમે સીધા દવાખાને લઈ ગયા. મારા છોકરા કે મને મમ્મી ચક્કર ને એવું આવે છે, માથામાં મને વાગ્યું છે, છાતીમાં મને દુખે. પછી ગાંધી હોસ્પિટલમાં દવાખાને લઈ ગયા. દવાખાનેથી પાછી અહીંયા જમાદાર નહીં બધા આવ્યા જુબાની લેવા. તો જુબાની લીધી ને પછી મેં કીધું એને હજી બધું ચાલુ છે મારે ટેસ્ટમેન્ટ, બધું પતી જાય પછી અમે આવી દવાખાને. તમારે જેટલી બધી ઇમરજન્સી હોય તો મેં એ મારા બાબો સૂતો છે, તમારે જે પૂછપરછ કરવી હોય એ કરી લો. બરોબર. પછી પત્યું એટલે અમે દસ વાગે પોલીસ સ્ટેશન ગયા. દસ વાગે તને બેઠા હતા, અઢી વાગે અઢી વાગે મારી ફરિયાદીને લખી, ત્યાં સુધી અમને બેવરાઈ રાખ્યા. મારો છોકરો બેવાની પોઝિશન નહોતી, ત્યાં સુધી બેવરાઈ રાખ્યા.